નમસ્કાર મિત્રો, Zalawad Updateમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે સત્યાવીસ તારીખ એટલે કે આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષા, ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આજથી શરૂ કરવામાં આવી છે મિત્રો, જેમાં હળવદની અનેક શાળાઓમાં કેન્દ્ર ફાળવવામાં આવ્યા છે, જ્યાં વાલીઓ તેમના વિ- છો- છોકરાઓને મૂકવા માટે શાળાએ આવ્યા હતા. મિત્રો, ઘણી ખરી શાળા ઘણી બધી શાળાએ અમે ગયા હતા અને બધી શાળાઓની મુલાકાત લીધી હતી. મિત્રો, ખાસ જે અહીંયા જોવા મળ્યું મિત્રો, એમાં વિદ્યાર્થીઓમાં અને વાલીના ચહેરા ઉપર બહુ જ ચિંતા દેખાતી હતી મિત્રો, કે પરીક્ષામાં શું થશે, છોકરાઓ શું કરશે. વિદ્યાર્થીઓ પણ સાહેબ વિદ્યાર્થીઓ પણ મિત્રો ચિંતામાં હતા કે કેવું પેપર જશે, શું થશે. તો ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. પેપર તો તમે જે આખું વર્ષ ભણ્યા હોય એ પ્રમાણે જ પેપર આવવાનું હોય, એ અભ્યાસક્રમમાંથી જ પેપર પૂછાવાનું હોય. જે તમે ભણેલા હો એના વિશે જ તમને પૂછવાનું હોય મિત્રો. તો ચિંતા શેની કરવાની આમાં? હવે વાત છે વે- વાલીઓની. મિત્રો, વાલીઓ ઘરે વિદ્યાર્થીઓને, છોકરાઓને એવું ઘરે વાતાવરણ જ એવું મિત્રો ઊભું કરી નાખે કે મારો છોકરો આટલા ટકા લાવશે, મારો છોકરો આવું પેપર લખશે, આટલા ટકા લાવશે, બરોબર. અપેક્ષા જે વાલીની છે વધારે મિત્રો, જે ઘરે આપણે જે વાતાવરણ ઊભું કરી છે ને એના લીધે જ છોકરાઓમાં ચિંતા દેખાય મિત્રો, કે છોકરું ઘરેથી જ તમારું રહ્યું ને મોરું પડી જાય કે આટલા મારા મા બાપ આટલા માર્ક લાવવાનું કહે છે, મારા મા બાપને મારાથી આટલી આ- આશા છે કે હું આવા ગુણ લાવીશ, આટલા માર્ક લાવીશ, આટલી ટકાવારી લાવીશ. તો ઘરે પહેલા તો આપણે શાંત વાતાવરણ કરો, છોકરાઓને ઘરે શાંતિથી સમજાવો કે બેટા જે માર્ક આવી, જેવું પેપર જાય એવું શાંતિથી પેપર લખજો બેટા, અને જે માર્ક આવશે એ આપણને માન્ય છે, આપણને મંજૂર છે. એટલે છોકરાઓને ખોટા ઘરે ભરવામાં, ઘરે ખોટા બીવરાવવામાં અને ઘરનું વાતાવરણ એવું શાંત કરી દો કે છોકરા પરીક્ષા દેવા જાય તો હળવા ફૂલ જેવા થઈને જાય. હવે વાત રહી વિદ્યાર્થીઓની, તો વિદ્યાર્થી મિત્રોએ શું ધ્યાન દેવાનું? પરીક્ષા આપવા પહેલા તમારી પાસે જે પરીક્ષાનો સમય છે તે સમયનો પૂરેપૂરો ઉપયોગ કરો મિત્રો. પરીક્ષા તમારા હાથમાં પેપર આવે એટલે પહેલા તો પેપરનું આખે આખા પેપરનું વાંચન કરો. પેપર વાંચી જે પ્રશ્નો તમને આવડે છે એ પ્રશ્નો તમે પહેલા લખો, પછી જે ન આવડતા હોય એ પ્રશ્નો શાંત ચિત્તે વિચારી અને શાંતિથી લખો અને ધીમે ધીમે પરીક્ષા આપો મિત્રો. જરા પણ ગભરાવો નહીં, ઠામકી ચિંતા કર્યા વગર અને ગભરાયા વગર પરીક્ષા દેજો અને શાંત ચિત્તે તમે પેપર લખજો મિત્રો. આ જે દસમા ધોરણની પરીક્ષા છે તે અભ્યાસ અભ્યાસક્રમ પ્રમાણે જે પ્રશ્નો પૂછાવાના છે એ પૂછાવાના છે, પણ દસમા ધોરણની પરીક્ષામાં મિત્રો, દસમા ધોરણ પછી વિદ્યાર્થીને કયા ફિલ્ડમાં જવું એ એક આ આખા ભણતરમાં એનો ટર્નિંગ પોઈન્ટ છે. જેમ કહેવાય ને કે જિંદગીની પરીક્ષા છે, જિંદગીની પહેલી પરીક્ષા છે આ. એટલે આ પરીક્ષા કેવી જાય એ મહત્વનું નથી મિત્ર, પણ તમારું જીવન કેવું હોય, જીવનના અનુભવો કેવા છે એ મહત્વનું હોય. આપણી પાસે ઘણા ખરા દાખલા છે મિત્રો કે જે અભ્યાસ નથી જીનો પૂરતો, પણ જિંદગીના ક્ષેત્રમાં એ લોકો બહુ આગળ ગયા છે. એટલે માર્કથી કંઈ થતું નથી, અનુભવથી થાય મિત્રો. અનુભવ તમારી પાસે કેવા છે, જિંદગીના દાખલા તમારી પાસે કેવા છે. જિંદગીની કસોટીમાં મિત્રો પાસ થવાનું હોય, આ કસોટી મહત્વની નથી, સાચી તમારી જિંદગીની કસોટી છે મિત્રો. હવે વાત કરી દસમા ધોરણની પરીક્ષાની, તો દસમા ધોરણની પરીક્ષામાં ઠેર ઠેર જગ્યાએ મેં તમને કીધું એવી રીતે વિદ્યાર્થીઓમાં ચિંતા જોવા મળી રહી છે. તો મિત્રો, જે રીતે આપણે વાત કરી એ રીતે ચિંતા નથી કરવાની, ગભરાવાનું નથી, શાંત ચિત્તે શાંત મને પરીક્ષા ખંડમાં તમારે પરીક્ષા આપવાની છે મિત્રો.
સરકાર દ્વારા બહુ સારું આયોજન કરવામાં આવે છે. બધી તમારા ઉપર દેખરેખ પણ રાખવામાં આવે. પેપર આપો, પરીક્ષા આપી તમે બહાર નીકળો ત્યાં સુધીની બધી જ જવાબદારી સ્કૂલમાંથી, બધી અલગ અલગ જવાબદારીઓ સ્કૂલોને સોંપવામાં આવે છે. મિત્રો, આપણે હળવદમાં ધોરણ દસના નવ કેન્દ્રો આપવામાં આવ્યા છે, જેમાં પચીસો ને એસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ બારના સામાન્ય પ્રવાહમાં છ સેન્ટર છે, જેના સોળસો ને પચાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં ત્રણ સેન્ટર આપવામાં આવ્યા છે, જેમાં સાતસો ને પચાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. મિત્રો મિત્રો વિવેકાનંદ વિદ્યાલય ખાતે આજે હળવદમાં પાટિયા ગ્રુપ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું, પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એવી જ રીતે અલગ અલગ સ્કૂલોમાં અલગ અલગ સ્કૂલો દ્વારા અને અલગ અલગ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરી પરીક્ષા આપવા માટે શુભેચ્છા આપવામાં આવી હતી. હવે મિત્રો, વાત કરી જે ગામડેથી વિદ્યાર્થીઓ આવે છે એમની. જોકે ગામડા પૂરતું જ નહીં, પણ બધા વિદ્યાર્થીઓ પૂરતું, દસમા ધોરણના જે બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે બધા માટે માર્કેટિંગ યાર્ડમાં આપણે ખેડૂત ભોજનાલય છે, તે ખેડૂત ભોજનાલયમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા મફત જમવાનું રાખેલ છે. મિત્રો, એમાં વિદ્યાર્થીએ તેની પરીક્ષા રિસિપ્ટ લઈ એ રિસિપ્ટ ફરજિયાત સાથે લઈ જવાની હોય છે. ગયા વર્ષે પણ આ આયોજન કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ આ આયોજન કરવામાં આવ્યું છે, જેથી જે ગામડેથી વિદ્યાર્થીઓ આવતા હોય દૂરથી તેને જમવામાં કોઈ જાતની અગવડતા ન પડે તે માટે. મિત્રો, જે વિદ્યાર્થીઓ દસમાની અને બારમાની પરીક્ષા આપે છે તે વિદ્યાર્થીઓ શાંત ચિત્તે, શાંત મને પરીક્ષા આપે અને તેમની પરીક્ષા અને તેમના પેપર બહુ સારા જાય એવી અમારી ZALAWAD UPDATE તરફથી શુભકામનાઓ.